જ્ય વિનાયક સીટી ફ્લેટ અને બંગલોઝ વચ્ચે પાણી, રોડ રસ્તા તથા કોમન પ્લોટ બાબતે તકરાર જોવા મળી. જય વિનાયક બંગલોઝના લોકોએ જય વિનાયક ફ્લેટના પ્રમુખ ઉપર ખોટી ફરિયાદ કરતા મામલો ઉશ્કેરાયો. જય વિનાયક ફ્લેટ તથા બંગલોઝનું વપરાશ માટે તમામ વસ્તુઓ સહિયારું હોવાને કારણે બંને બાજુના રહીશો આમને સામને જોવા મળ્યા હતા. પ્રમુખ ઉપર ખોટી ફરિયાદ કરતા સમગ્ર ફ્લેટના રહેતા આશરે એકસો આઠ જેટલા મકાનના રહીશો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા. જય વિનાયક બંગલોઝ તથા ફ્લેટના રહીશો માટે પાણી, રોડ રસ્તા, કોમન પ્લોટ જેવી અનેક વસ્તુઓ બિલ્ડર દ્વારા સહિયારી ઉપયોગ માટે આપેલ છે. જય વિનાયક ફ્લેટમાં સતત બે દિવસથી પાણી ન આવતા ત્યાંના રહીશો પરેશાન જોવા મળ્યા હતા. ફ્લેટના રહીશોએ મંગાવેલ ટ્યુબવેલ રિપેર માટે વાહનને બંગલોઝના રહીશોએ રોકી રાખવામાં આવ્યું હતું. ફ્લેટના રહીશોએ આ બાબતે બંગલોઝના રહીશોને પૂછવામાં આવ્યું કે તમે ટ્યુબવેલ રિપેરિંગ કરવા આવેલ વાહનને કેમ રોકી રાખો છો, તો બંગલોઝના રહીશો કહી રહ્યા હતા કે તમને નવરાત્રી સુધી પાણીથી વંચિત રાખવાનો ઈરાદો હતો. ફ્લેટના પ્રમુખ આશરે નવ દિવસ હાજર ના હોવા છતાં બંગલોઝના રહેતા અનિતાબેન પટેલ, ઘર નંબર એકસો ત્રેવીસ, જેમને પ્રમુખ સામે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી. ફ્લેટના રહીશોએ પાણી ના મળતા આખરે બિલ્ડરના કહેવા પ્રમાણે બધા ભેગા મળીને ટ્યુબવેલ જવાના રસ્તે લગાવેલ દરવાજાનું લોક તોડી નાખવામાં આવ્યું હતું. જય વિનાયક બંગલોઝના લોકોએ ઈરાદાપૂર્વક ટ્યુબવેલ જવાના રસ્તા આગળ લગાવેલ દરવાજાને તાળું મારી નાખવામાં આવ્યું હતું, જેવું જય વિનાયક ફ્લેટના રહીશો કહી રહ્યા હતા. ખોટી ફરિયાદ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી જય વિનાયક ફ્લેટના તમામ રહીશોની માંગણી કરવામાં આવી હતી.
જય વિનાયક સિટી.
તમારી જે પાણીની સમસ્યા હતી તે બાબતે જે પ્રમુખ ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવી છે તે બાબતે તમારું શું કહેવું?
અમારું એટલું જ કહેવું છે કે એ દિવસે પ્રમુખ હાજર જ નહોતા, પચાસ કિલોમીટર દૂર હતા, તોય એમના પર ફરિયાદ થઈ છે ને જે ચરખી આવવા દેવા માટે જે કાયદેસર રસ્તો જ છે તો પણ ના આવવા દીધી અને એમને આવી રીતે ખોટી ફરિયાદ કરી છે. એટલા માટે જ બસ અમારે એટલું જ કહેવું છે કે અમને કાયદેસર ફરિયાદ કરી દીધી.
શું નામ આપનું?
પટેલ વિપુલભાઈ,
કઈ જગ્યાએ રહેવાનું?
જય વિનાયક સિટી ફ્લેટ.
પાણીની જે સમસ્યા હતી તે બાબતે તમારું શું કહેવું?
પાણીમાં અમારે પચીસ તારીખે ટ્યુબવેલ બગડ્યો હતો, એટલે એના અનુસંધાનમાં અમે ટ્યુબવેલમાં નવી પંપ નાખવાનો હોવાથી પંપ માટે અમે જે રિપેરિંગ માટે વાહન જે મંગાવ્યું એ વાહનનો રસ્તો અમારો લીગલી બંગલોઝમાં થઈને આવે છે અને એ રસ્તો સર્વે નંબરમાં બધાનો સહિયારો વપરાશ માટેનો છે. એ વપરાશ માટે અમે ત્યાંથી વાહન ત્યાંથી રિપેરિંગનું વાહન લઈ ગયા તો ત્યાંના રહીશ નજીકમાં રહે છે અનિતાબેન, એમને તે રસ્તા ઉપરના ગેટને લોક મારી દીધું. અને પછી અમે અમારા રહીશો નીચે આવ્યા બધા એકસો આઠ મકાનના, અને એમને વિનંતી કરી, બેન પાણીથી અમે લોકો બે દિવસથી વંચિત રહીએ છીએ, મહેરબાની કરીને આ તમે લોક ખોલી નાખો, અમે પાણીથી વંચિત રહીએ છીએ. અમે બે દિવસ ટેન્કર ઉપર ચલાવ્યું પાણી માટે, છતાં એ એકના બે થયા નહીં. એમને એવું કહ્યું કે અમને બિલ્ડરે કહ્યું છે લોક મારવાનું, એટલે અમે લોક માર્યું છે, એટલે કંઈ વાંધો નહીં. એટલે અમે પાણીથી વંચિત હતા એકસો આઠ મકાન, એટલે અમે થોડીક બોલાચાલી થઈ, એટલે અમે પાણીથી વંચિત ના રહીએ એટલા માટે અમે એ લોકને તોડી અને ટ્યુબવેલ રિપેરિંગનું સાધન જવા દીધું અને રિપેરિંગ કરી અને પાણીની સમસ્યાનો હલ કર્યો.
રહીશોને જ્યાં ત- પાણીને નથી આવતું એ કેટલા દા- કેટલા ટાઈમ સુધી નથી આપવાનું, એવું કોઈ બનાવ બન્યો હતો?
એ લોકો એમનો મનસૂબો એવો હતો, અમને અંદર ખાની એવા જાણ જાણ થઈ કે આ લોકોને નવરાત્રિ સુધી આપણે ગેટ ખોલવો નથી અને પાણીથી વંચિત રાખવાનો એમનો મનસૂબો હતો.
તમારી સોસાયટી અને જે બંગલોઝની અંદર જે રોડ રસ્તા, કોમન પ્લોટ જે બધું આવે છે, એક જ બિલ્ડર થ્રુ આવે છે કે કોઈ અન્ય રસ્તા પડે છે?
ના, એ એક જ સર્વે નંબર, નવ્વાણું સર્વે નંબર છે કડી કસ્બામાં. એટલે એ જે જય વિનાયક ફ્લેટ અને બંગલો છે, એમાં જે સ્કીમમાં મૂકેલી છે જય વિનાયક સિટી ફ્લેટ એન્ડ બંગલોઝ, એમાં જે રોડ રસ્તા અને પાણીની જે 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 બી વસ્તુઓ છે વાપરવાની, એ બધો સહિયારો વપરાશે એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે.
શું નામ આપનું?
કૃણાલભાઈ ગોસ્વામી,
કઈ જગ્યાએ રહેવાનું?
જય વિનાયક સિટી, કડી.
શું બનાવ બન્યો હતો આપની જોડે?
બનાવમાં એવું હતું કે પચીસ તારીખે અમારે બોરની મોટર કાઢવાની હતી. પચીસ તારીખે બોરની મોટર કાઢી છવ્વીસ તારીખે ઉતારવાની હતી. એટલે બંગલામાં એકસો ત્રેવીસ નંબરના બેન અનિતાબેને રસ્તો રોકી દરવાજા પર લોક મારી દીધું હતું અને હું હતો ઓલરેડી બહાર. ફોનની સમજાવટ કર્યા છતાંય બેન કોઈ વસ્તુને સમજ્યા નહીં અને બેન લોક પકડીને ઊભા હતા. ત્યાર પછી એમને એવું કીધું કે બિલ્ડરે મને કીધું ને લોક માર્યું છે, બરાબર. અને પછી અમારા રહીશોએ ઉગ્રવાદ થતાં એ લોક તોડી નાખ્યું હતું. લોક તોડ્યા પછી જ્યારે સાંજે એ લોકોએ ફરિયાદ દાખલ કરી હતી, પ્રમુખ, મંત્રી અને બે નામજોગ ફરિયાદ આપી હતી. ઓલરેડી હું પ્રમુખ તરીકે હાજર નહોતો. તારીખ અઢારથી માંડી છવ્વીસ તારીખ રાત્રે સુધી હું મારા વતનમાં યશવાડા મુકામે હતો, બરાબર. તેમ છતાં પણ મારું નામ ફરિયાદમાં લખી મારી પર ફરિયાદ કરી હતી. એના અનુસંધાને આજ અમે અમારા સોસાયટીના એકસો આઠ સભ્યો સાથે પોલીસ સ્ટેશનમાં એમની વિરુદ્ધ અનિતા.